કેમ?
શું?
હા, આટલી તૈયાર કેમ થઈ છે?
તૈયાર જ થાવ ને, મમ્મીના ઘરે જવાનું છે એટલે.
હા તો મમ્મીના ઘરે જ જવાનું છે, એમાં આટલું તૈયાર થવાની શું જરૂર છે એમ કહું છું.
આદિ, ક્યાં વધારે તૈયાર થઈ છું? માથું ઓળ્યું છે ખાલી. હવે તમે કહેતા હોય તો એ ના ઓળું.
ના ના ના, હા આમ ફર. હા હા, એકદમ બકવાસ માથું ઓળ્યું છે.
આદિ, આ શું?
આ કાઢ, કાઢી નાખે,
પણ શું કામ?
નથી બરાબર લાગતા વાળ. હા બસ, હા રેડી.
જો તો આ ખુલ્લા શું રે
હા સારું લાગે છે, રહેવા દે. હા ત્યાં તૈયાર થઈને જવાની જરૂર શું છે હું એમ કહેવા માંગુ છું.
કરો ને.
હા, મમ્મીના જ ઘરે જવું છે તો આટલું બધું સજી ધજીને હિરોઈન બનીને જવાની બહાર જરૂર શું છે? આ પાંચ લોકો જોવે કેવું લાગે વિચાર કરને.
આમાં ક્યાં હિરોઈન?
કોઈ આપણી સામે જોવે એવું થઈને જવું જ શું કામ જોઈએ? હું તો કહું છું વાળને એક આમ કરીને જવાય એટલે કદાચ કોઈ સામે જ ના જોવે.
શું કરો છો તમે આ? જો તમે મારું મગજ ન ફેરવો, બરાબર? મને છે ને પહેલેથી શોખ છે તૈયાર થવાનો, તો અહીંયા આવીને બધું મૂકી દીધું છે. હવે માથું તો ઓળવું કે નહીં?
મૂકી દીધું છે
હા,
તને અવારનવાર ટોક્યા કરું છું એટલા માટે એ આદતને છોડે છે ધીમે ધીમે, છતાંય તું હજી પાટે તો ચડી જ નથી. હા, લગ્ન થઈ ગયા પછી મને એમ હતું કે હું તને બદલી નાખીશ, પણ ના, એક વાતનો જવાબ આપને મને.
શું
સાચે મમ્મીના ઘરે જાય છે?
શું બકવાસ કરો છો? હાસ તો બીજે ક્યાં જતી હોય?
ના, કોઈ તારું ખાસ જેને મતલબમાં તું પહેલેથી ઓળખતી હોય એને મળવા માટે?
મારા
બેનપણીની વાત કરું છું, શક નથી કરતો. હવે ફરી પાછી એ બાબત ઉપર ચાલુ નહીં થઈ જતી કે મારી ઉપર શંકા શું કામ કરો છો?
હું તો હજી કઈ બોલી જ નથી, તમે આવીને ચાલુ પડી ગયા છો ક્યારના.
હા તો કોઈ મિત્ર?
ના, સ્કૂલ કોલેજ ટાઈમમાં બધા હતા, એ બધું પૂરું.
હા પૂરું એમ જ રહેવું જોઈએ, પણ આ કદાચ તને સામે મળી જાય તો તને ઓળખી જાય કે ના ઓળખી જાય?
ઓળખી તો જાય જ ને, આટલા વર્ષો ભેગા.
તો એની સાથે વાત કરવા માટે તે ઊભું નહીં રહેવાનું. એ તને ઓળખી જાય પણ તારે એને સ્માઇલ પણ નહીં આપવાની, તું એ નથી ઓળખતી ને એવી રીતે ત્યાંથી નીકળી જવાનું, એટલે એને ખબર પણ ના પડવી જોઈએ કે તું એને ઓળખી ગઈ.
પણ એ બોલાવે તો?
તો પણ નહીં બોલવાનું, હું નથી ઓળખતી તમને.
પણ શું કામ?
શું કામ શું? હું કહું છું ને, પતિ છું તારો.
પતિ છો તો શું થઈ ગયું આદિ?
આ તો હું કહું એમ કરવાનું હોય તારે. હા, તું કે મારે ના કરવાનું હોય.
પણ મેં તમને ક્યારે કંઈ કહ્યું જ નથી. તમને મજા આવે એમ જ તમે કરો છો ને. કેમ તમારા ફ્રેન્ડ્સ તો બધા ઘરે આવે છે, તમારી કોલેજની ફ્રેન્ડો, તમારા બધા દોસ્તારો, તો એને કેમ ના નથી પાડતા?
હે બધાને ના જ પાડું છું ને, કહું છું કે મને આ બધું નથી ગમતું, એ રીતના નહીં રહેવાનું એટલે નહીં રહેવાનું. અને તને પણ કહી દઉં છું, આ દુપટ્ટો ક્યાં છે?
નથી આ બધો પટો આવ્યો.
હા તો લે, બીજો ગમે તે નાખ, કલર મેચ થાય કે ના થાય એ નથી જોવાનું, દુપટ્ટો નાખ એટલે નાખ.
શું આદિ તમે પણ હવે
શું એટલે? હું કહું છું એમ કર ને તું.
નહીં કરું.
જો, હું નહીં પહેરું.
મમ્મીનો સાડલો પહેર લે, જા. મમ્મીને ત્યાં જવું છે ને?
હા,
જવું જ છે ને?
જવું છે મારે, પણ શું કામ આ એકને એક લપ રોજ માટે કર્યા કરો છો? તમને મારા ઉપર શક કઈ વાતનો છે? હા દી, શું તમે પણ, તમે ક્યારેય મને કોઈ છોકરા સાથે વાત કરતા નથી પકડી, ક્યારે કોઈ સાથે ઊભી નથી રહેતી, ઇવન હું તો ઘરની બહાર પણ નથી જતી, છતાં પણ આવું વર્તન કેમ કરો છો?
એવું તું બિલકુલ ન કરે એટલા માટે થઈને કે બીજી વાર મારે તને કઈ કહેવું ના પડે. અને જો આવી ભૂલ થાય ને તો હું બિલકુલ ચલાવી લઉં એમાંનો નથી, હા, કહી દઉં છું.
ખબર છે મને.
હા, તો પછી સમજી લે. હા, મમ્મીને ત્યાં જવું છે ને?
હા, પાક્કું.
ફાઇનલ છે ને? હા તો ઠીક છે, હું તને મૂકતો જાઉં, ચાલ.
તમે મૂકવા આવશો?
હા, કેમ?
નહીં, એમ જ, તમારે ઓફિસ જવું હોય તો જાઓ ને,
હા, ઓફિસે વાંધો નથી, હું કહી દઈશ ને કે ભાઈ હું મારી વાઈફને મૂકવા જાઉં છું એના પિયર મૂકીને પછી સીધો ઓફિસે જઈશ.
પણ મોડું થઈ જશે ને, એના કરતાં સારું હું એકલી જતી રહું.
પાંચ દસ અડધી કલાક આમ તેમ. હા, હું તને મૂકવા માટે આવીશ, મારે તને એકલી મોકલવાની થતી નથી.
પણ તમે ત્યાં આવીને પણ આ જ વસ્તુ કરશો
અરે આટલી તૈયાર થઈને તું બહાર નીકળે, ઓટોમાં કે બસમાં જાય તો કેવું લાગે? કોઈ સામે જોવે, મારી પત્નીને કોઈ જોવું પણ ના જોવે, સમજી તું?
તો પછી પત્નીને કાચની પૂતળીની જેમ ઘરમાં બેસાડી રાખો.
તો નથી જવું, રહેવા દે ને, કેન્સલ.
જો તમે એમ ન કરો મારી સાથે.
હા તો હું કહું છું એ વાત માની જા ને, બીજું તારે કઈ લપ કરવાની જરૂર નથી. હા, અને હવે તૈયાર થવાની પણ જરૂર નથી બહુ. આ બધું મેકઅપ બેકઅપ કાઢ.
પણ કર્યો જ નથી.
હા, તો પાવડર પણ નહીં લગાડવાનો, આમનામ જેવા હોઈએ ને એવું જ રહેવાનું. થોડો કોલસો લગાડી દે, તાવડીમાં હાથ ફેરવીને એ લગાડવાનો, બીજું કંઈ નહીં લગાડવાનું.
તો તમે લગાડતા હોય તો મારા કરતા રૂપાળા તમે છો.
હું લગાડી લઈશ, હા, સાથે સાથે બંને લગાડશું. પણ મને જે વસ્તુ નથી ગમતી એ બિલકુલ તું નહીં કરતી, સમજી?
હે ભગવાન, કરું ત્યારે કેજો, હજી મેં કઈ કર્યું નથી.
હા તો બસ, આ નથી કર્યું ને એટલા માટે તો અત્યારથી ચેતવું છું કે બીજી વાર આવું થાય નહીં ને, સમજી તું?
પતી ગયું તમારું?
સમજી તું?
હા
હા, દુપટ્ટો લઈ આવ
હા.
જા, અને ફટાફટ આવજે, વાર ના લગાડતી. હું છે ને રાહ જોઉં છું. હા, જલ્દી તને મૂકી જાવ એટલે વાત પતે. હાલ હવે.
આ કેટલા વાગ્યા, હજી મીરા નથી આવી?
આવતી જશે હમણાં.
આવતી હશે, આવતી હશે. હું એક કલાકથી વાટ જોઉં છું.
તો કેમ, મીરાને મળીને પછી જ ઓફિસ જવું છે એવું નક્કી કર્યું છે?
હા, મેં કીધું એને મળી લઉં પછી ઓફિસે જાઉં.
અરે પણ પછી મળાશે કોક દી. હવે નથી આવી તો તું ઓફિસે જવાનું મોડું કરીશ, તારો શેઠિયો કાંઈ કહેશે નહીં તને?
કે તો ખરું જ ને, આવું એક વાર નહીં ઘણી વાર મારે થાય છે. મોડો જાવ એટલે મારે ઘડીક ઓફિસમાં સાંભળવા જવું પડે.
પણ મીરાને અત્યારે મળવું જરૂરી છે.
હા, એવું લાગે તો સાંજે આવો ત્યારે મળી લેજો ને.
હું સાંજે આવો ત્યારે મળી લેજો ને. હે, હું આવું ત્યાં તો એ વહી ન ગઈ હોય.
હા તો વય જ જાય ને, પણ એક કામ કર ને, કોક દી તાર રજા હોય ને ત્યારે બેવ જણા જઈને એને મળી આવજો.
હા,
હા.
હવે કોક દી કરતા આજ આવે છે તો આજ જ મળી લો તમે.
પણ આજે તમારે ઓફિસે જવા માટે મોડું થાય છે કે નહીં?
મને લાગે છે તમે બે એક થઈ ગયા છો. આ જીજુને ને હાળીને મળવા નહીં ગયો.
લ્યો, મળવા નહીં દ્યો. અમને શું વાંધો છે? વાંધો તારા શેઠિયાને છે.
હા
અને મીરાને ખબર જ છે કે તું નોકરી કરે છે તો થોડું વહેલું ન અવાય, એ મોડું કરે છે એમાં અમે શું કરીએ?
બા, આ રસ્તામાં ટ્રાફિક હશે, ખા પછી કંઈક કામમાં પડી ગઈ હશે એટલે લેટ થયું હશે.
અને બી અને બીજું, બાયું કાંઈ એમને એમ ઘરમાં કામ મૂકીને થોડી કાંઈ બહાર નીકળી જાય. બધાય કામ પતાવતા પતાવતા વહેલું મોડું થયું હોય, કાં કોક આવ્યું હોય, કોઈના ફોન આવ્યા હોય તો થાય થોડુંક વહેલું મોડું.
હમ
હમ, એ વાત હાચી તમારી.
બાકી અમને શું હોય? તું તાર મળીને જા ને, અને એને હારે ચા નાસ્તો કરીને જા ને તું. પણ એ આવવી તો જોઈએ અહીંયા.
હમ હા, હવે વિચાર શું કરો છો? શું વિચાર્યું છે? ઓફિસે જવું છે કે પછી ચા નાસ્તો કરીને જ જવું છે સાથે?
હું કહું હજી ત્રણ ચાર મિનિટ બે હું વાતું કરવી, જો બાઇકમાં હોય તો આજ મળી જાય.
તમે છે ને,
હા હા, મારી વાત સાંભળ. ના ના, ઊભી રહે. ત્રણ ચાર મિનિટ છે ને હજી તારા હાથમાં?
હમ.
હે, ત્રણ ચાર મિનિટમાં મીરા આવશે તો તારે ખાલી મોઢું જોઈને જ નીકળવું પડશે ને, વાત તો થશે નહીં.
હમ
હા, અડધો પોણો કલાક હોય તો એમ થાય હાલો ચા નાસ્તોય કરશું, વાતોય કરશું ને પછી ઓફિસે જાય. ત્રણ ચાર મિનિટમાં તું એની હું રાહ જોઈશ? જાને આમ કામે હાલતો થા.
બા, એ છે ને ટેવાઈ ગયા છે. હા, એને આદત પડી ગઈ છે એના બોસનું સાંભળવાની બધી.
અરે એવું નથી, એમ કેમ એમ કેમ નથી કહેતી કે એને હાળી હારે એટલે કે તારી બેન હારે મને વધારે જામે છે એટલે.
તો એ અરે જામે છે તો હું ક્યાં ના પાડું છું? હા, સાળી જીજુના સંબંધ એવા હોય છે, મસ્તી મજાક વાળા હોય છે, એમાં શું થઈ ગયું? હા તો તમારા બોસ તમને ના બોલે ને એટલા માટે અમે કહીએ છીએ, બાકી અમને કોઈ વાંધો નથી. તમે બેસો, આખો દિવસ બેસો, રજા લઈ લો, અમને શું?
હા તો
હું રજા લઈ લ્યો, રોજ કપાઈ જાય. જેટલા મહિનાના દાડા કપાય એટલે એનો પગાર કપાય. અને મીરા આવશે આવશે તો એ બપોર સુધીમાં તો વહી જવાની જ.
બા,
તો તું કેટલું કે ન્યારે રોકાવાનો છે?
જેટલું રોકાવાય એટલું. તમને ગમતું નથી લાગતું બેયને.
ના, રજા તો પાડવાની જ નથી. તારી રજા હોય ને ત્યારે કાં બોલાવી લેજે ને કાં તમે બે જઈ આવજો, પણ કામની રજ કામના દિવસો કાંઈ તોડાય નહીં.
અરે હા, અને એવું લાગે તો રવિવારે જઈ આવશું આપણે લોકો.
તો હું એ જ તો કહું છું.
પણ રવિવારે આ નવરા ન હોય ને, એને રવિવારે ગામની પંચાયત જોવે.
હા, રવિવારે મારે ઓલા પિયુ સારે જવાનું હોય, બરોબર?
જો જોયું,
હવે તો પિયુષ સાથે જવું તો એની હાળી એને નથી ગમતી, હોશિયારી કરતો.
જરાય નહીં,
પણ કામ જ એવું છે તો શું કરવું? રવિવારે અમારે છે ને કેટલા ત્રણ ચાર વાગી જાય બપોરે, સમજ્યા?
હા, તો ચાર વાગે તું ઘરે આવે તો એ જ મજાના ચા પાણી પીને તૈયાર થઈને ફરી આવો અને પછી બહાર ખાઈને આવવાનું. મારું હું ફોડી લઈશ.
બહુ કરી હો તમે તો. આજ તમારે મને
મોકલવા જ છે કામે.
રજા પાડવાની નથી.
હમ
અને તારી આ ચાર મિનિટ થવા આવી છે.
ચાર મિનિટ થવા આવી, હજી હું છે ને ચાલીસ સેકન્ડ બે. બોલો હવે.
ચાલીસ
અને શું ભૂત વળગ્યું છે બા, કઈ સમજાતું નથી મને તો.
ચાલીસ સેકન્ડમાં મીરા આવશે તો મોઢું જોવા નહીં રહી ને, ભાગવું જ પડશે ને.
શું ભાગવું પડશે?
બસ હવે એટલી બધી એ રાહ નહીં જો.
આમ કામે ઉપડો ને જાવ ને શાંતિથી. આ જ્યાં અને જ્યાં સુધી વડકા ન ભરીએ ને ત્યાં સુધી એને સમજ ના આવે.
જા ભાઈ જા. હા,
જેટલું પ્રેમથી કયો ને એટલું ચડતા જાય.
એને એને છે ને પ્રેમની ભાષા, મીઠી ભાષા પચતી જ નથી, હજમ નથી થતી.
સાચી વાત છે.
હવે હાલ હવે કેટલી વાર છે?
શું છે
આ દુપટ્ટો ક્યાં?
મમ્મી, સમજાવો ને આમને. આના પર દુપટ્ટો આવ્યો જ નથી તો ક્યાંથી લઈ આવું?
અરે બેટા, પણ દુપટ્ટાની શું જરૂર છે? આટલો સરસ ડ્રેસ છે.
આટલો સરસ આવા ડ્રેસ લેતી ના હોય તો આ ભંગાર લાગે છે. તારે છે ને આ કાબર ચિત્રા કલર લેવાના, જેથી કરીને બધું મેચિંગ ન થાય અને આપણું વધારે ઉજળું વાન હોય ને એવા કપડાં પહેરવાના કે ઉજળું વાન ન લાગે.
બોલો
પણ આટલી સરસ તને ઘરવાળી મળી છે, આ કાળી કોલસા જેવી મળી હોત તો શું કરત? આટલી ગોરી મળી છે તને કાળી કરવાનો પ્રયત્ન કરે છે.
હા, કાળી કોલસું મળ્યું હોત ને તો સારું હોત કે એની સામે કોઈ જોત નહીં, અને આ ધોળું મળ્યું છે ને એટલે હંતાય સામું જોવે.
કોઈ સામું ન જોવે, અને જોવે તો ભલે ન જોવે, અને કઈ ના થોડી પડે ભગવાન આંખ આપી હોય તો સામેવાળાને.
કેવા મમ્મી છો તમે?
જેવી છો એવી આવી છો ને.
હાલ ફટાફટ ચાવી લીધી ગાડીની?
મમ્મી, આને સમજાવો ને. તમે કીધું કે હું એકલી જતી રહીશ તો એને ભેગું મૂકવા આવું છે. બોલો
હા પણ બેટા, તું એમ હું એમ જ કહેવાની હતી, તું કહેતી હતી ને એકલી જતી રહીશ. આદિત્ય, જાવા દે ને બેટા એકલીને.
અરે ક્યાં દૂર છે હે? આ એકલી ક્યાં ઓટો બદલશે, એક અહીંયા નાકે ઉતરશે, પછી એક આમ નાકે ઉતરશે ને પછી આમ નાકે ઉતરશે ને પછી આમ પહોંચશે. એના કરતા સીધો કિક મારી બેસાડી ને સીધો ત્યાં ગયો બોર્ડર ઉપર ને ઉતારીને પછી ઓફિસ જતો રહીશ.
વાહ મારા દીકરા વાહ, સ્પેશિયલ આ પેટ્રોલ બાળીને તારે આને મૂકવા જવી છે પિયરમાં. પણ હું તને એમ કહું છું, તારી ઓફિસ ક્યાં છેવાડે અને આને ક્યાં જવાનું છે?
તો રિક્ષા ભાડું બગડવાનું છે ને. હા,
તો ભલે ને બગડે, એકલી વહી જાય હવે. આ નાની ગગી છે કઈ?
નાની ગગી નથી, પણ હું એને મૂકવા જાઉં તો વાંધો શું છે? Safe side. હા, સમજો તમે કે એકલી જશે. હા, એકલીને ન મોકલાય બહાર. આજના લોકો કેવા બધા થઈ ગયા છે. હા હા, ઓટોવાળા પણ કેવા લોકો છે, કોઈના ઉપર ભરોસો કરવા જેવા માણસો નથી. ગમે ત્યારે ગમે તે ઘટના દુર્ઘટના બની શકે ને હું મારી પત્ની સાથે કોઈ દુર્ઘટના બનવા નહીં દઉં. હું છું ને ત્યાં સુધી કંઈ નહીં થાય તને.
શું પણ તમે હવે આદિ સમજવાની કોશિશ કરો. ખોટી શું કામ રજા પાડો છો? હું એકલી જતી રહીશ, તમે લેવા આવજો બસ.
રજા રજા ઉપરથી યાદ આવ્યું. આમ તો એક કામ કરું, આજ ઓફિસે રજા જ રાખી દઉં તે કીધું એટલે. આપણે એક કામ કરીએ, તું હું અને આપણે જઈએ ત્યાં, બરાબર છે ને? મારી ગાડી, આપણે ત્રણેય ત્યાં જશું, તું ત્યાં રહેજે. હા, આખો દિવસ રહીને સાંજે પાછા. બરાબર છે, પ્લાન એકદમ કમ્પ્લીટ થઈ ગયો. હમણાં જ ફોન કરી દઉં ઓફિસે.
પણ
એ આદિ, આ હું બધું?
હા, શું એટલે?
હા, બરાબર તો કરું છું અને એને બરાબર આઈડિયા આપ્યો છે. એમ પણ રજા ન પાડત તો પાછો મૂકવા જાત તો વળતા રાતના એકલા આવવું પડત. એકલા કોની સાથે આવે, કેમ આવે, એટલે બસમાં આવે.
શું?
મારા દીકરા, હવે તે ઘણું બધું ભાષણ આપી દીધું અમને બંનેને. તે કામ કર, તારે જે કરવું એ કર, પણ હવે પ્લીઝ તું આટલું બધું ભાષણ દે માં, મને મારી બહુ કંટાળી ગયા છી.
જો જો કોકને મેસેજ કરે છે, જો.
અરે બોસને મેસેજ કરી દીધો કે મારું માથું અચાનક ફાટ્યું છે એટલે હું કાલે આવીશ.
હે આદિ, આમ નજીક આવતો.
અરે શું જુઓ છો પણ
તે કીધું ને કે માથું ફાટી ગયું, આવું ખોટું ન બોલાય.
તમે, રહેવા દો.
આદિ, આવું હોય ને તો આવજો, ત્યાં આવી લપ ન કરતા. દુપટ્ટો નાખને આમ કરને તેમ. મમ્મી, પાડોશી કોઈ બેસવા આવે ને તો એમને પણ પૂછપરછ કરે મારા વિશે. બોલો.
હા,
ઓ પૂછપરછ ખોટું કામ નથી કરતો. હા હા, જો તૈયાર થઈ, જુઓ આ લિપસ્ટિક કરી છે, દેખાય છે?
કેટલી સરસ દેખાય છે મારી વહુ, કોઈની નજર ન લાગે. ઉભી એક મિનિટ.
Thank you mummy.
આ નજર ન લાગે મારી વહુને. કેટલો બળેલો છે, વાસ આવે છે ને કામ.
મમ્મીજી, મજાકની વાત નથી, આમનો સ્વભાવ દિવસે ને દિવસે બગડતો જાય છે. હા
આદિ, આ ખોટું છે હો, આવો સ્વભાવ ન રખાય ને દીકરા.
શાંતિ રાખો તમે, ભગવાનનું નામ લો, જે કરવાનું જે કરો.
ભગવાન
વહુને ચડાવવાની જરૂર નથી, તમારી વહુ છે ને. હા
દીકરી સમાન જ છે ને.
હા હા ભાઈ ખબર છે, બધા અત્યારે વહુને દીકરી સમાન દીકરી સમાન ખાલી કેવું છે. હે, બધી છૂટછાટ નહીં આપવાની એટલી બધી. અને તું હવે છે ને સાડી પહેરતી આવજા.
જો
એ સા
હવે હું સાથે આવું છું ને તો જમાઈ અને મતલબમાં હા મીરા સાથે આવતી હોય તો પિયરમાં તારે એમ થવું જોઈએ.
મમ્મીજી હસ નથી જવું, મારે જવું જ નથી.
અરે
એ ઓફિસે જઈને પછી પાછળથી જઈશ. નથી આવવું,
હું જવાનો નથી, રજા પાડતી હતી ને. હા તો ન જવું હોય તો પછી આપણે બહાર ફરવા જઈએ, ચાલ.
મારે આવવું જ નથી તમારી સાથે. જાઓ.
તો બિલકુલ સારું, જા ફટાફટ જમવાનું બનાવ ને ચા પેલા બનાવી.
નહીં બનાવું
ચાલ ને ભાઈ, હવે નહીં મગજમારી કરું, ચાલ બોલવાનું બંધ કરું છું.
તો પછી મોઢું.
તો આ પહેરીને આવીશ,
હા સારું ચાલ.
દુપટ્ટો નહીં નાખું.
હા પણ કઈ આમ તેમ ન જોતી, અને દુપટ્ટો મોઢે રૂમાલ બાંધવો પડશે.
અરે હા, હવે તું કેટલા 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 સલાહ આપે છે.
હેલ્મેટ પહેર લેજે મારું. એક કામ કરજે, પાછળ બેસજે ને હેલ્મેટ તું પહેરજે, એટલે કોઈ જોવે જ નહીં કોણ છે કોને ખબર છે. હા ચાલ ચાલ હેલ્મેટ પહેર લે ફટાફટ.
સારું,
હા,
હેલ્મેટ પહેરી લે. શું કરો છો તમે આ?
આ કઈ છોકરો છે? વહુને આટલી બધી બંધનમાં રખાય? બુદ્ધિ વગરનો.
આમ સીધી હાલ, આમ સીધું નથી હલાતું.
પણ
આ આમ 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 શું ચાલવાની જરૂર છે?
તમને એવું લાગે છે. અને ગાડી ત્યાં શું કામ મૂકી? આટલું ચાલીને જવાનું.
હા તો જવું પડે, એમાં થઈ શું ગયું? અને ગાડી છે ને મતલબમાં પાછા ત્યાં જશું એટલે લઈ આવશું. હા
લીધું.
ઓ મીરા, ઓ કેમ છે?
અરે ભાઈ, ઓ મોજે મોજ. તને કેમ છે?
મજા મજા. આ કોણ છે?
મોટા આ પતિ ઘરવાળા છે મારા.
હે, એ તારા ઘરવાળો લગન પછી પહેલી વાર જોયો આવો મૂછું મૂછું, મને તેમ કે હારો હોય છે, હેન્ડસમ આપજો કેવો.
એટલે હા, કહેવા શું માંગો છો? હા, હું જે છું બરાબર છું એના માટે. અને કોણ છે આ? હે, કયા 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 પાર્કમાંથી આવેલા છો?
પ્રદીપ
એ આ કોણ છે?
જુરાસિક પાર્કમાંથી?
કીધું તો ખરા, ઘરવાળો છે મારો.
આવું કેમ બોલે છે તો?
થોડોક
અચ્છા ઠીક, મગજમાં છે તો.
ના ના એમ નહીં, થોડાક મગજના તેજ છે એટલે.
હા, કેમ છો?
તું એને મૂકને આપણી વાત કરને, તારે કેવું ચાલે છે?
હા, બહુ મજા મજા. મારા હજી લગ્ન નથી થયા, તું ક્યાંક ગોતી દે ને છોકરી.
લે, લગ્ન થઈ ગયા છે મને ખબર છે.
હા,
બે છોકરા છે ને તારે?
કહી દીધું.
કહી દીધું છે, રેવા દે ને હવે ખોટું
આ
હા હા,
બોલીને.
કેવી મસ્તી છે? લગ્ન થઈ ગયા છે છતાંય તે આવું વાત કરો છો, શરમ નથી આવતી? અને શું આમ હસી મજાક કરી કરીને આવી રીતે વાત કરાતી હશે? એમ ખાલી કહું છું હું તો.
તો ઘરે ક્યારે આવું છે હવે?
ઘેરે હું છે ને એડ્રેસ જ ગોતતો હતો તારું, પણ મળતું નતું. તારા નંબર લાવીને એક કામ કરીને નંબર નીકળી ગયા છે તારા.
લાવ, હા લખ નવાણું,
અઠાણું સત્તાણું બાણું પંચાણું ચોરાણું ત્રાણું બાણું નેવું નેવ્યાસી
પણ તમે ઘડીક ખમો ને ભાઈ.
હું લખી આપું, લાવ.
અઠ્યાસી સત્યાસી છ્યાસી ચોર્યાસી પંચ્યાસી.
હા,
અરે આટલી બધી કોણ માથાકૂટ કરે આજના સમયમાં? હા, આ બાજુ આવ, આ બાજુ આવ.
એ
હા, લો મારું કાર્ડ. હા હા, કાર્ડ છે.
હમ
અહીંયા આવતા નહીં, પણ આવો ને તો કદાચ ભૂલમાં મારા ઘર સુધી પહોંચવું હોય કે આની સાથે વાત કરવી હોય ને તો હા તમે પહેલા મારો કોન્ટેક્ટ કરજો, હું તમને ત્યાંથી લઈને અહીંયા ને મળવા માટે લઈને આવીશ. તમે લોકો નાનપણના મિત્રો છો ને?
હા
પણ એમાં તમારે શું કામ એટલી બધી મહેનત કરવાની જરૂર? તારું એડ્રેસ મને આપી દે ને, હું ડાયરેક્ટ આવી જાય, હું એમ કહું છું.
અરે એડ્રેસની શું જરૂર છે? હા હા, જુઓ તમે તો સમજતા નથી. અમારા ઘરે ગમે ત્યાં તાળા મારેલા હોય છે, કોઈ દિવસ હાજર ના હોય. આને અવારનવાર બહાર જવાનું થતું હોય છે, આ પણ ઘરે ના હોય.
અરે
ક્યારેક બટેકા લેવા એક બટેકો લેવા જાય, ક્યારેક ટમેટું લેવા જાય, ક્યારેક કંઈક માગવા જાય. તમે આવ્યા હોય ને ધક્કો થાય એવું ના કરવું જોઈએ ને.
સમજો એમ નહીં, તમને ખબર નથી અમારા ઘર જેવો સંબંધ છે પહેલેથી,
આ બાજુ આવી જાઓ. હા
તો
એટલે નહીતર આમ જો એટલી બધી એટલી બધી ઓળખાણ હોય. હે, આમ જોયું તો એમ મેળા એટલે એમ થાય કે કેટલા સમયથી મળ્યા નહીં હોય ને એવી રીતના મેળા. હે
હા, એ તો
આમ તાલી પાડી પાડીને વાતો કરી છે અમે બે.
હા, હે
મને પાડ ને. હા બસ, મને દેખાય છે.
તો એક કામ કરો, હાલો આપણે ઠંડુ પીવી બે.
ના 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 ના, અરે મોડું થાય છે ને તારે
હાલ હાલ હાલ,
અરે પણ તમે તમે હું મૂકી જાય એને,
ક્યાં જવાનું છે તે ખબર છે? અરે પાકિસ્તાન
હું હું મૂકી જાય તમે.
જો હા છે ને, એને એના પિયર જવાનું છે અત્યારે, ને જવું જરૂરી છે.
તો એક કામ કર ને, તારી બાયડીને છોકરાઓને ફોન કરી ન્યા બોલાવી લે, આપણે બધા ન્યા વાતો કરશું.
હા
હું કામ પણ તું રોકાવા થોડી જાય છે. જે દિવસે રોકાવા જશે ને ત્યારે તમે ત્યાં જાઓ તો બરોબર છે, કારણ કે હવે ત્યાં જવું કઈ ફાયદાકારક તો છે નહીં. એમ પણ અમે લોકો સવારે જઈને સાંજે પાછા આવી જવાના છે ઘરે, એટલા માટે હવે ત્યાં જવું જરૂરી નથી.
હા હા, આપણે પછી મળીશું.
હા, કાંઈ નહીં, સારું.
હા તું જા, Bye bye.
હે, શું હતું આ? હે, શું હતું? શું આવો મિત્ર રાખે તું? હે, જરાય શરમ જેવું છે કે નહીં? કોઈ બે માણસ જોવે તો કેવું લાગે? બુદ્ધિ વગરની છે સાવ. કેટલી વાર રોકી તને મેં.
ક્યારના મિત્ર નથી મારો, ભાઈ છે મારો.
હા આ ભાઈ હવે રહેવા દે. હા, જેવી રીતે હસતો હતો, સ્માઇલ આપતો હતો અને આમ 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 આવી રીતે અડી અડીને તને વાત કરતો હતો, આટલો બધો તો શું તમારો આમ પ્રેમ હતો? હે, વર્ષો જૂનો તમારો પ્રેમ અત્યારે દેખાઈ ગયો મને.
બસ હવે કેટલી વાર કહ્યું, ભાઈ છે મારો.
તને શું લાગ્યું મોટા ભાઈ સારા જ હતા? અરે હું તો મજાક કરતો હતો. એમ પણ તને હું એટલા માટે જ કહેતો હોઉં છું કે અમુક સમયે આપણે ધ્યાન રાખવું જોઈએ. હા, બરાબર હતું તમારું જે પણ હતું એ બરાબર હતું, પણ મને ગમતું નહોતું, કારણ કે હું એને ઓળખતો નહોતો ને કોણ છે કોણ નહીં. અજાણ્યો માણસ આવી રીતે મારી પત્ની સાથે વાત કરે તો મને ખરાબ લાગે કે નહીં?
અજાણ્યા હોય તો હું વાત કરું ખરા?
હા, પણ તું કરે કે ના કરે, પણ કોઈ બીજું તો કરવા માટે તૈયાર હોય ને વાત. હા, છોડ ને, ભૂલ થઈ ગઈ મારી. હા, પ્રદીપ ને સાંભળ, સરખી ચાલ, પાછું હું તને કહેવાનું મારે એક વારની વાત.
તમને લોકોને આવતા કા આટલી બધી વાર લાગી?
હે ભગવાન, ખોટો સવાલ કરી નાખ્યો.
હા, અશોકને ક્યારનું મળવું હતું તને, પણ તું મોડી આવીને એટલે ઓફિસે જતા રહ્યા. એ તો ઓફિસે પણ નહોતા જતા કે જ્યારે મીરા આવે મીરાને મળીને જ જવું છે, એટલે અમે જબરદસ્તી મોકલી દીધા.
અરે આ પેલા પ્રદીપ,
આની જ ભૂલ છે.
હે
હા, ઘરેથી કીધું હતું કે હા મમ્મીને એને મળવા જવું છે. હવે આપણામાં આટલી તો બુદ્ધિ હોવી જોઈએ કે નહીં કે ફોન કરીને પૂછી લેવાય. ઘણા સમયથી તો ફોન પણ નહીં કર્યો હોય. હવે એ લોકો જાત્રા પર જતા રહ્યા છે. તમારા ઘરેથી મમ્મી, તમારા પપ્પા, હે તો મહિનો બે મહિના તો આવવાના નથી. હવે છતાંય તે ઉપાડો લીધો હતો, ખબર નહીં શું કામ હતું. આ તો સારું કર્યું કે હું સાથે આવ્યો, નહીં તો એ ત્યાં તાળું મારીને ગયા હતા અને તું ક્યાં જાત કેમ ખબર.
આદિ,
અને મોડું એટલા માટે થયું કે આ જુઓ, અમે જેવા આમ રસ્તામાં જે આમ ગાડી પાસે પહોંચીએ ને એ પહેલા જ એક કાળી બિલાડી મળી.
કાળી બિલાડી?
હા, એટલે શું નામ હતું એનું?
પ્રદીપ,
તમે એને માનો છો?
પ્રદીપભાઈ.
બિલાડી આડી ઉતરે એને તમે
પ્રદીપભાઈ મળ્યા હતા બાપા. પ્રદીપભાઈ સાથે વાત કરવા ઊભી રહી, એમાં મોડું થઈ ગયું.
પ્રદીપભાઈ
વાત કરે એ રીતે કરવાની હોય એ રીતે કરે તો વાંધો નહીં, પણ વાત એવી રીતે કરતા હતા, હસી હસીને વાતો કરે, હસી હસીને વાતો કરે. હા હા, વાતોમાં ને વાતોમાં ખબર ના પડી કે હું બાજુમાં ઊભો છું, આપણે જવાનું મોડું થાય છે.
તો
હા હા, કઈ ભાન તો રહ્યું નહોતું, ખબર નહીં કેમ. પછી માંડ માંડ પાછા વાળ્યા અને પેલા ભાઈ સાહેબ ગયા એટલે અમે આવ્યા.
એલા પણ પ્રદીપભાઈ માટે હું કામ આવા શબ્દો વાપરો છો? એ નાનપણમાં બધા ભેગા રમ્યા હતા અને એ પ્રદીપ તો કેટલો ડાયો ને સારો છોકરો છે, એને પાછા તમે એને કાળી
હમ
એક મિનિટ, એક મિનિટ, તમે કેમ ઓળખો?
બિલાડી કયો છો?
હા હા, તમે ક્યારે નાનપણમાં એને જોયો?
પણ હેતલ ઓળખતી હોય તો ઘરે આવતા હોય કે નહીં? એટલે માય ઓળખતા હોય.
હા, હજી હમણાં જ આવ્યા હતા ઘરે.
સવાલ જ નહીં.
અરે એ તો ભાઈ છે અમારો માનેલો, અને એક જ ફળિયામાં રહેતા અમે બધા, હવ નાના હતા ને ત્યારે હારે રમતા.
અરે હેતલબેન, તમે પણ આ નાનપણનો મિત્રને જેને ભૂલી જવાના હોય, હા હા, યાદ ના રાખવાના હોય. જે થયું, રમતા હતા ભમતા હતા, બધું પતી ગયું પૂરું. પછી અહીંયા ઘરે આવવાનું શું કામ છે? શું કામ ઘરે બોલાવો છો એને?
પણ શું વાત કરો છો તમે પણ હવે? આવું તો કઈ ચાલતું હોય? જો તમે ખોટી મગજમારી ન કરો.
અમારું એડ્રેસ નહીં આપતા ભૂલે ચૂકે.
બસ આદિકુમાર,
તમે કાર્ડ આપ્યું ને ઓફિસનું?
હા, એ ભલે મારી સાથે વાત કરી લેશે ને, હું મળી લઈશ. હા, ઘરનું એડ્રેસ નહીં, ઘર ઘર સુધી કોઈ વ્યવહાર જ નહીં, બારોબાર બધો વ્યવહાર પતાવી દેવાનો.
આદિકુમાર, સ્વભાવ સુધારો. આ લોકો બધા એક ફળિયામાં રહેતા હતા, રમતા હતા, હવે મોટા થયા ને મળ્યા અને હાલ હવાલ પૂછ્યા તો એમાં ખોટું શું કર્યું?
એની ઘરે બે છોકરા છે અને કોણ સમજાવે?
આવી શંકાઓ કરાતી હોય?
શંકા નથી કરતો, તમે કેવી વાત કરો છો? હા, તમને એમ લાગ્યું શંકા? મારી તો આદત જ એવી છે, મસ્તી કરતો હતો. હા, બહુ સારો માણસ હતો ખરેખર. વાંકડિયા વાળ, આંખો મોટી મોટી, અને આમ હા, જોરદાર માણસ હતો.
નાનપણમાં તો એ કનૈયા જેવો લાગતો હતો એવું આ કહેતા હતા.
હે, હા, બહુ મટકીઓ ફોડી હશે ખરેખર.
હમ.
કેટલા એના ઘરના માટલા ફોડી નાખ્યા હશે.
શું
સાચી વાત છે. હા, અમે લોકો એના વખાણ ના કરીએ તો શું તમારા કરીએ?
ના, વખાણ કોના કરવાના હેતલબેન? હા હા, જુઓ ને, અમે લોકો જવું તું કઈ બીજે, ત્યાં કોઈ હતું નહીં એટલે આવવું પડ્યું અહીંયા. અને ખબર નહીં મારા પત્ની શ્રી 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 શું વિચારતા હશે. સારું કર્યું હું આવ્યો. હા, ખરેખર મીરા, મેં રજા ના પાડી હોત ને તો તું આજે ગોટે ચડી જવાની હતી.
આદિકુમાર, તમે આવી રીતે મીરાની સાથે ક્યાં સુધી ફર્યા કરશો?
હમ.
તમારે કાંઈ નોકરી, કામ ધંધો કાંઈ નથી?
છે જ ને, કેમ?
તો એને એકલી ન મોકલી દેવાય?
એ
હા, નોકરી જ છે ને. હા, મીરા મીરા દીદી પાછળ ફરવું એ નોકરી જ છે એક, બરાબર ને જીજુ?
હા, એ મારી ફરજ કહેવાય ને.
બરોબર.
હા, બહાર રસ્તા પર આમ ઓટોમાં જવું, હે, બસમાં જવું, હા, અત્યારનો સમય કેટલો ખરાબ છે. અને મને મારી પત્નીની બહુ ચિંતા છે, એટલા માટે હું એને રેડી તો મૂકું જ નહીં.
હા.
સવારથી અશોક રાહ જોતો હતો કે આજે મીરા આવે ને તો એને મળીને જવું, સાથે ચા નાસ્તો કરવો. એ ચા નાસ્તા વગર એને મારે મોકલવો પડ્યો.
હમ.
અરે, ચા નાસ્તો કરાવી દેવાય ને, એમાં શું? અને એમ પણ અમે તો છીએ જ ને, હવે સાંજક ના કરી લેશે, વહેલા બોલાવી લો ઘરે પાછા, સાથે જમીશું.
ના, નોકરીમાંથી વહેલા ન બોલાવાય, પગાર કપાઈ જાય.
હા, તમારી જેમ ધ્યાન ના રાખવાનું હોય ને એટલા માટે.
હમ. <laughs> બોલ્યા હેતલબેન, બોલ્યા, હા, પટક કરતા બોલ્યા, જબરું બોલે.
તમે ચૂપ રહ્યો તો સારું. હવે આવી ત્યારની તમારું સાંભળ્યા કરું છું.
તો સાંભળવું તો પડે જ ને, આપણે કામ એવા કરો તો ન સાંભળવું પડે.
હેતલ, જા ચા મૂક.
હેતલબેન, જરા કડક બનાવજો ચા.